Hello everyone, welcome back to my channel. આજે હું તમારા માટે કાઠિયાવાડી સ્ટાઇલ ફટાફટ બની જતી એક દહીં તિખારીની રેસિપી લઈને આવી છું. હાજી ફ્રેન્ડ્સ, આ દહીં તિખારી ફટાફટ 2થી 3 મિનિટમાં બની જાય છે અને દરેક હોટલ કે ઢાબા કે રેસ્ટોરન્ટમાં કાઠિયાવાડમાં મળતી જ હોય છે. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીએ. એના માટે મેં અહીંયા એક કડાઈમાં 3થી 4 ચમચી જેટલું તેલ મૂકી દીધું છે. તેલ થોડું ગરમ થવા દેવાનું. ત્યારબાદ આપણે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ ઉમેરી દઈશું અને અડધી ચમચી જીરું ઉમેરી દેવાનું. રાઈ અને જીરું સરસ ફૂટી જવા દેવાના. ત્યારબાદ આપણે એની અંદર 2થી 3 ચમચી જેટલું ઝીણું સમારેલું લસણ ઉમેરી દઈશું. હાજી ફ્રેન્ડ્સ, દહીં તિખારીમાં લસણ છે એનું પ્રમાણ થોડું વધારે હોય છે. લસણ છે એકાદ મિનિટ માટે સાતળવાનું. સેજ કલર ચેન્જ થાય ત્યારે આપણે એની અંદર એક નંગ ઝીણી સમારેલી ડુંગળી, 8થી 10 મીઠા લીમડાના પાન ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરી દીધી છે મેં. આ બધું આપણે સેજ આછા ગુલાબી રંગનું થાય ત્યાં સુધી સાતળવાનું છે. 2 સૂકા લાલ મરચાં પણ ઉમેરી દઈશું વઘારમાં. ડુંગળી અને લસણ છે એનો સેજ કલર ચેન્જ થાય એટલું જ આપણે સાતળવાનું છે. હવે ગેસની ફ્લેમ થોડી સ્લો કરી અને એની અંદર આપણે 5 ચમચી જેટલી હળદર, 1થી 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું અને સાથે સાથે આપણે એની અંદર 5 ચમચી ગરમ મસાલો અને સ્વાદ અનુસાર જેટલી ક્વોન્ટિટીમાં તમારે દહીં લેવાનું હોય એ પ્રમાણે તમારે અંદાજે સોલ્ટ ઉમેરવાનું, એટલે કે મીઠું ઉમેરવાનું. અત્યારે મેં 1 ચમચી જેટલું ઉમેર્યું છે. આ બધું આપણે લો ફ્લેમ ઉપર એકાદ મિનિટ માટે સાતળી લેવાનું છે, જેથી કરીને મસાલા છે એ પણ સરસ તેલમાં સંતળાઈ જાય અને મસાલાની ફ્લેવર તેલમાં સરસ રીતે બેસી જાય. 1થી 2 ચમચી પાણી ઉમેરી અને 1 મિનિટ માટે આપણે એને સરસ રીતે સાંતળી લઈશું. તમે જોઈ શકો છો આ મસાલો છે એ શેકાઈને રેડી થઈ ગયો છે. ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. ત્યારબાદ 1 મિનિટ પછી આપણે એની અંદર દહીં ઉમેરી દઈશું. અત્યારે મેં એક મોટો બાઉલ જેટલું દહીં ફેટી અને પછી ઉમેરી દીધું છે અને સાથે આપણી 1 ચમચી જેટલી કસૂરી મેથી ઉમેરી દઈશું. હાજી ફ્રેન્ડ્સ, કસૂરી મેથીનો ટેસ્ટ આ દહીં તિખારીમાં ખૂબ જ સરસ લાગે છે. એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો આ રીતે. તો ફ્રેન્ડ્સ, આવી રીતે મસાલા સાથે આપણે દહીં અને કસૂરી મેથી ઉમેરી સરસ મિક્સ કરી લઈશું. ઉપરથી ઝીણી સમારેલી કોથમીર ઉમેરી આપણી આ દહીં તિખારીને ગાર્નિશ કરી અને સર્વ કરીશું. ફ્રેન્ડ્સ, દહીં તિખારી છે ઓલવેઝ આ જ રીતે બનતી હોય છે અને તમે વઘારેલું દહીં પણ કહી શકો છો. ગ્રેવી એટલે કે જે આપણે મસાલો બનાવેલો એને કૂક કરવાનો અને પછી એની અંદર દહીં ઉમેરવાનું. ગેસને બંધ કરીને ક્યારેય પણ દહીં ઉમેર્યા પછી એને કૂક કરવામાં આવતું નથી. અને જો તમે બલ્કમાં કુકિંગ કરતા હોય તો વઘાર છે એને દહીંની અંદર એડ કરીને મિક્સ કરી દેવાનું. તો આ જ રીતે દહીં તિખારી કાઠિયાવાડ સાઈડમાં બનતી હોય છે. આ દહીં તિખારી સાથે બાજરીનો રોટલો ખૂબ જ સરસ લાગતો હોય છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. તમે ગુજરાત સાઈડ કે સૌરાષ્ટ્રમાં કાઠિયાવાડમાં કોઈપણ હોટલ, ઢાબા, રેસ્ટોરન્ટમાં જશો તો ત્યાં તમને દહીં તિખારી અવશ્ય મળી જશે. તો ફ્રેન્ડ્સ, છે ને એકદમ ફટાફટ અને ઇઝી બની જતી આ રેસિપી. દહીં તિખારી છે એ ફક્ત 2થી 3 મિનિટમાં બનીને રેડી થઈ જાય છે અને એને ખાવાની પણ ખૂબ જ મજા આવે છે. ખાસ કરીને ગરમીની સિઝન હોય ત્યારે આ દહીં તિખારી સારી એવી પ્રિફર કરવામાં આવે છે અને ખૂબ જ સરસ પણ લાગતી હોય છે ટેસ્ટમાં. તો ફ્રેન્ડ્સ, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવી સરસ મજાની આપણી આ દહીં તિખારી બનીને રેડી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આ દહીં તિખારીને મેં પાલકના પરાઠા બનાવ્યા છે, એની જોડે સર્વ કરું છું. ફ્રેન્ડ્સ, આ પાલકના પરાઠાની રેસિપી મેં આની પહેલાં વિડીયો અપલોડ કરી દીધેલો છે. તો ફ્રેન્ડ્સ, તમારે જો પાલકના પરાઠા આ રીતે બનાવવો હોય તો એ વિડીયો જઈને ચેક કરી શકો છો. અત્યારે મેં ટ્રાયંગલ શેપમાં પાલકના પડવાળા સરસ એવા પરાઠા બનાવ્યા છે. એની જોડે આપણે આ દહીં તિખારીનો બાઉલ સાથે સર્વ કરીશું અને સાથે સાઈડમાં મેં લાલ ચટણી પણ મૂકેલી છે. એ લાલ ચટણી છે એ શિંગદાણા અને લાલ મરચાંની બને છે. એની રેસીપી પણ હું આગળ મૂકીશ. તો ફ્રેન્ડ્સ, તમને પણ જો મારી આ દહીં તિખારીની ક્વિક અને ફટાફટ બની જતી રેસીપીનો વિડીયો પસંદ આવ્યો હોય તો એકવાર ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને એક લાઇક આપી દેજો. આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો.
તમને મારો જો આ રેસીપીના વિડીયો પસંદ આવતા હોય ને મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીએ.